સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના કર્મનિષ્ઠ શિક્ષક અને પ્રાથમિક શાળાના આચાર્યનો વય નિવૃત્તિને લઈને વિદાય સમારંભ યોજાયો હતો. વડાલી તાલુકાના નવા ચામુ ગામના વતની અને શાળા નંબર ચારના આચાર્ય તરીકે સેવા બજાવનાર કુશળ સંગઠક, શિક્ષણ વિભાગની વિવિધ જગ્યાઓમાં સફળ નેતૃત્વ કરનાર શ્રી ગિરીશભાઈ અમૃતલાલ બ્રહ્મભટ્ટનો ખૂબ જ ભવ્ય રીતે વિદાય સમારંભનું આયોજન કરાયું હતું. ત્યારે આ સમારંભમાં ગુજરાત રાજ્યના પાઠ્યપુસ્તક મંડળના નાયબ નિયામક હર્ષદભાઈ ચૌધરી અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંતના સહકાર્યવાહ શ્રી પ્રકાશભાઈ પરમાર, સાબરકાંઠા જિલ્લા લોકસભા સાંસદ શોભનાબેન બારૈયા, ઈડર વડાલી વિધાનસભાના ધારાસભ્ય રમણલાલ વોરા, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી મતાબેન ગઢવી, પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી કેયુરભાઈ ઉપાધ્યાય વગેરેની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે સમારંભમાં વડાલી તાલુકાના તમામ શિક્ષક મિત્રો, વડાલી તાલુકામાંથી વિવિધ ક્ષેત્રના મહાનુભાવો, વડાલી નગરપાલિકા વગેરે દ્વારા મોટી સંખ્યામાં તેમનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું અને તેમની શિક્ષણની કાર્યપ્રણાલીને લઈને તેમની શાળાના વિસ્તારમાં આવતા મોટા ભાગના લોકો દ્વારા ભાવભીની વિદાય આપવામાં આવી હતી.